પાટણ સાયન્સ સેન્ટર ખાતે શિક્ષણ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 5 સપ્ટેમ્બર 2024ના રોજ શિક્ષણ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં ગુજકોસ્ટ આયોજિત ગાંધીનગર, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ જિલ્લામાંથી શૈક્ષણિક મુલાકાતે આવેલા 244 વિદ્યાર્થીઓ, 19 શિક્ષકો અને 50 જાહેર જનતા સહિત કુલ 300થી વધુ સહભાગીઓએ ભાગ લીધો હતો. વિવિધ રસપ્રદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્ર નિર્માણ શિક્ષકોની ભૂમિકા વિષય પર લોકપ્રિય ચર્ચા, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જીવન પર આધારિત ડોક્યુમેન્ટરી શો, એરો ડાયનેમિક્સ પર પેપરક્રાફ્ટ વર્કશોપ તેમજ વક્તૃત્વ સ્પર્ધાનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જીવન પર રજૂ કરેલા પ્રેરણાદાયક વક્તવ્યો દ્વારા કાર્યક્રમને વિશેષ ઊંચાઈ આપી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકોની નકલ કરીને કાર્યક્રમને આનંદમય બનાવી દીધો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ ચાણક્ય પદ્ધતિના શબ્દોમાં, "શિક્ષક ક્યારેય સામાન્ય નથી હોતો, તેના ખોળામાં વિનાશ અને સર્જન ખીલે છે." સાથે જણાવ્યું કે શિક્ષણ દિવસ મહાન શિક્ષણશાસ્ત્રી અને ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ ચિહ્નિત કરે છે. શિક્ષક દિવસને શિક્ષકોના યોગદાન ઓળખવાનો એક મહત્વપૂર્ણ પ્રસંગ છે, જેમાં માત્ર વિદ્યાર્થીઓને જ્ઞાન જ આપતો નથી, પરંતુ વિદ્યાર્થીઓના વ્યક્તિત્વનું નિર્માણ પણ કરે છે. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત શિક્ષકોને પુસ્તક અને વૈજ્ઞાનિક કેલેન્ડર ભેટ આપતા સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર જયેશસિંહ ગજ્જર.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.